હેલો વિદ્યાર્થી મિત્રો, જો વિડીયો ઝાંખો દેખાતો હોય તો સેટિંગમાં જઈને ક્વોલિટીમાં જઈને હાયર પિક્ચર ક્વોલિટી અથવા સાતસો વીસ પિક્સલ ઉપર ક્લિક કરી નાખવાનું, એટલે તમારો વિડીયો એકદમ ક્લીન દેખાશે.
હેલો વિદ્યાર્થી મિત્રો, welcome to YouTube channel D Solution. આજે આપણે વાત કરવાની છે ધોરણ છની સત્ર બેની આઈડિયલ સ્વાધ્યાય પોથીમાં પાઠ નંબર છે નવમો, માહિતીનું નિયમન. એના આજે આપણે દાખલા અને એ બધી આજે આપણે માહિતી મેળવવાની છે. વિડીયો ગમે તો લાઇક કરજો, શેર કરજો, કોમેન્ટ કરજો અને બીજા વિદ્યાર્થી મિત્રો સુધી પણ આપણો વિડીયો શેર કરજો, જેથી કરીને આપણે ગામડાના છેવાડાના વિદ્યાર્થી સુધી પણ આપણો વિડીયો પહોંચી શકે. તમે પણ તમારા વોટ્સઅપ દ્વારા લિંક આપણી વિડીયોની શેર કરીને તમારા મિત્રો સુધી પણ પહોંચાડી શકો છો. તો ચાલો તો હવે આપણે પાઠની શરૂઆત કરીએ. પાઠનું નામ છે માહિતીનું નિયમન. ચાલો તો માહિતી કોને કહેવાય? તો કે ભેગા કરેલા આંકડાઓના સંગ્રહને માહિતી કહેવાય છે, બરાબર છે. પછી એમાં આગળ આવે છે કે આવૃત્તિ ચિહ્ન, જે આ સંજ્ઞા તમને દેખાય છે એને આવૃત્તિ ચિહ્ન કહેવામાં આવે છે, બરાબર. એની આની જગ્યાએ તમે બીજા ઘણા બધા ચિહ્નો પણ, સ્ટાર છે કે ગોળ છે કે ચોરસ કરીને પણ તમે કરી શકો છો, પણ આપણે આ વધારે પ્રમાણમાં આ સંજ્ઞા વપરાય છે, બરાબર. ચાલો, આ એક હોય તો એક લીટો હોય તો એક એક સંખ્યા થાય, આ બે હોય તો બે, પછી આગળ એક બે ચાર અને ઉપર એક ચેકો હોય તો પાંચ થાય, પછી એક બે ત્રણ ચાર પાંચ અને એક લીટો અને વળી પાછું એક બાજુમાં હોય તો છ થાય. એવી રીતના આવૃત્તિ ચિહ્ન આપેલા હોય તો એની ગણતરી તમને કરતા આવડવી જોઈએ. પછી પાંચ ને પાંચ આ કેટલા થાય? ચાર છે માથે ચેકો, પછી બીજા ચાર છે એની ઉપર ચેકો, તો પાંચ ને પાંચ કેટલા થશે? દસ થશે, બરાબર. ચાલો, આવી રીતના આ આવૃત્તિ ચિહ્નનો તમારે ઉપયોગ કરીને દાખલા ગણવાના છે. ગણતરી આવડે તો આ દાખલા આવડશે. સાવ સહેલું ચેપ્ટર છે આવું, બરાબર. ચાલો તો એક પહેલો પ્રશ્ન છે, માહિતી એટલે શું? તો કે માહિતી એટલે કે ભેગા કરેલા આંકડાઓનો સંગ્રહ, બરાબર, એને કહેવામાં આવે છે માહિતી. ચાલો પછી અહીંયા ઉદાહરણનો એક દાખલો આપ્યો છે કે નીચેની માહિતી ધોરણ છ ના બત્રીસ વિદ્યાર્થીઓના ગણિતના માર્ક દર્શાવે છે. આ ઉપરથી આવૃત્તિ વિતરણનું કોષ્ટક બનાવો. ધોરણ છ માં કેટલા વિદ્યાર્થી છે? બત્રીસ. બધાને ગણિતમાં માર્ક આવેલા છે. કોઈને એંસી છે, કોઈને પંચાવન છે, કોઈને બાણું છે, કોઈને ત્રેસઠ છે, કોઈને પંચ્યાસી છે, બરાબર. એવી જ રીતના એ તમને એની ઉપરથી આવૃત્તિ વિતરણનું કોષ્ટક બનાવવાનું છે. ચાલો તો ઓછામાં ઓછા કેટલા છે? તો જો જોવાનો ઓછામાં ઓછા કેટલા છે આમાંથી ગોતો. એક સાડત્રીસ, સાડત્રીસ, બરાબર. ઓછામાં ઓછા છે સાડત્રીસ, બરાબર છે. ને વધારેમાં વધારે કેટલા છે? એંસી, બાણું, બાણું, અને બાણું. તો વધારેમાં વધારે કેટલા છે? બાણું. તો એંસીથી બા એટલે સોરી સાડત્રીસથી બાણું સુધીનો આપણે કોષ્ટક દર્શાવવાનો હોય. કઈ કઈ સંખ્યા છે? તો સાડત્રીસથી બેતાલીસ છે, પચાસ છે, બરાબર, ત્રેસઠ છે, પંચાવન છે, પચાસ છે, પંચ્યાસી છે, બેતાલીસ છે. પછી પચાસ ફરીવાર આવી ગયા એટલે ફરીવાર લેવાના નહીં, બરાબર. ત્યાં સુધીની આપણે સંખ્યા માર્ક્સની લખતી જવાની, બરાબર. બાણું સુધીની આપણે લખી નાખી. પછી જોવાનું સાડત્રીસ માર્ક કેટલા છોકરાને આવ્યા છે? તો કે સાડત્રીસ માર્ક કેટલા છોકરાને? એક, પછી આ બે, પછી આ ત્રણ અને ચાર. તો આમાં આવૃત્તિ ચિહ્નમાં કેટલા કરવાના? ચાર ઊભા લીટા કરવાના. અને વિદ્યાર્થીની સંખ્યા કેટલી થશે? તો કે ચાર. પછી બેતાલીસ છે, તો બેતાલીસ કેટલાને આવ્યા છે? તો એક, પછી બે અને ત્રણ, બરાબર. તો ત્રણ ઊભા લીટા કરવાના, બરાબર. તો એને બાજુમાં લખવાનું ત્રણ. પછી પચાસ કેટલાને આવ્યા છે? તો કે છ, બરાબર. આવૃત્તિ ચિહ્નમાં લખતું જવાનું, ચાર ઊભા લીટા કરીને એક માથે ચેકો અને બાજુમાં એક ઊભો લીટો, બરાબર. આ ઉપરથી આપણને ખબર પડી જાય કે કુલ કેટલા થવા જોઈએ, બત્રીસ થવા જોઈએ. આની ઉપરથી ખબર પડે કે સૌથી વધુ કેટલાને માર્ક, કયા માર્ક આવ્યા છે? તો કે ત્રેસઠ માર્ક કેટલાને આવ્યા છે? તો કે છ વિદ્યાર્થીને આવ્યા છે. પછી બાણું કેટલાને આવ્યા છે? તો કે બે જ વિદ્યાર્થીને છે. પંચ્યાસી તો કે ત્રણને, અહીંયા એંસી તો કે ત્રણને, બરાબર. એ આવૃત્તિ વિતરણનું કોષ્ટક આપણે દોરીને કરી શકીએ છીએ, બરાબર. આને કહેવાય આવૃત્તિ ચિહ્ન. હાલો, આના ઉપરથી તમને પ્રશ્ન પૂછ્યા હોય તો આવડવા જોઈએ કે ગણિતમાં કેટલા વિદ્યાર્થીને પંચાવન કે તેથી વધુ માર્ક્સ મળ્યા છે? હવે જો પંચાવન કે તેથી એટલે કે પંચાવનને ગણી લેવાના અને પંચાવનથી વધારે આવ્યા હોય એને પણ ગણી લેવાના. ચાલો, પંચાવનથી પંચાવનને ગણી લેવા, કેટલા છે? પાંચ, પછી છ, પછી ત્રણ, પછી ત્રણ, પછી બે. આ પાંચથી અહીંયા લગીને કેટલા વિદ્યાર્થી થયા? તો કે ઓગણીસ વિદ્યાર્થીઓ થયા. પછી આગળ બીજો પ્રશ્ન છે, ગણિતમાં કેટલા વિદ્યાર્થીને એંસી માર્ક મળ્યા છે? તો જો એંસી કેટલા વિદ્યાર્થીને મળ્યા છે? તો કે ત્રણ. પછી જો ગણિતમાં સૌથી વધુ ગુણ મેળવનાર વિદ્યાર્થીની સંખ્યા જણાવો. તો સૌથી વધુ ગુણ કેટલા છે? બાણું. અને બાણું કેટલા લઈ લીધા છે? તો કે બે વિદ્યાર્થીએ. પછી ચોથું છે, ગણિતમાં સૌથી ઓછા ગુણ મેળવનાર વિદ્યાર્થીની સંખ્યા કેટલી છે? તો સૌથી ઓછા ગુણ કેટલા છે? સાડત્રીસ છે, બરાબર. તો સાડત્રીસ કેટલા વિદ્યાર્થી મેળવે? તો કે ચાર. પછી આગળ છે, ગણિતમાં સૌથી ઓછા અને સૌથી વધુ ગુણ મેળવનાર વિદ્યાર્થીની સંખ્યાનો તફાવત જણાવો. ચાલો, સૌથી વધુ ગુણ ઓછા, તો સૌથી ઓછા કેટલા છે? સાડત્રીસ. એમાં કેટલા છે? ચાર છે. સૌથી વધુ કેટલા છે? બાણું. બાણુંમાં કેટલા છે? બે. તો ચાર માઇનસ બે કરશો તો આપણને સંખ્યા મળશે બે. ચાલો, પછી આગળ છઠ્ઠો પ્રશ્ન છે, ગણિતમાં કેટલા વિદ્યાર્થીને પચાસથી ઓછા માર્ક મળ્યા છે? જો પચાસથી ઓછા કીધા છે, પચાસ લેવાના નહીં, એમ કીધું કે પચાસ કે પચાસથી ઓછા તો પચાસવાળાના ગણવાના. હવે એમ જ કીધું છે કે પચાસથી ઓછા, તો પચાસથી ઓછા થઈ છે બેતાલીસ અને સાડત્રીસ, તો એમાં કેટલા છે? ચાર અને ત્રણ, તો ચાર ને ત્રણ સાત, તો આપણો જવાબ આવશે સાત. ચાલો પછી આગળ છે, બીજો દાખલો કે એક શાળાની ત્રીસ છોકરીએ નિબંધ લેખન સ્પર્ધામાં ભાગ લીધો. નિબંધ લેખન ઉપરથી એબીસીડી ઈ એમ પાંચ ગ્રેડ આપવામાં આવ્યા અને છોકરીએ મેળવેલ ગ્રેડની માહિતી નીચે મુજબ આવૃત્તિ કોષ્ટક તૈયાર કરો. હવે જોઈ લેવાનું કે કઈ કેટલી એબીસીડી છે, તો કે એ છે, બી છે, સી છે, ડી છે અને ઈ છે. પછી એફ આપ્યો નથી, બરાબર. તો ગ્રેડ જોઈ લો ક્યાં સુધી છે, ઈ સુધી છે, બરાબર. ચાલો એના ઉપરથી આવૃત્તિ વિતરણનું કોષ્ટક તૈયાર કરવાનું. અહીંયા વચ્ચે આવૃત્તિ ચિહ્ન રાખવાનું, જેટલા આવૃત્તિ ચિહ્ન હોય એટલી જ શું હોય, તો કે આવૃત્તિ એટલે કે સંખ્યા હોય. ચાલો એ છે તો એ ગ્રેડ કેટલી છોકરીને મળ્યા છે, તો કે એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત અને આઠ. તો એમાં કેટલા થઈ છે, આઠ. એવી રીતના બીની ગણવાની, બરાબર. પછી સીની, પછી ડીની, પછી ઈની, એવી રીતના ગણીને પછી કુલ લખી નાખવાના, તો કે ત્રીસ, બરાબર. ચાલો એના ઉપરથી આપણે પ્રશ્નના જવાબ આપવાના છે. આવૃત્તિ વિતરણનું કોષ્ટક તૈયાર કરો, એના ઉપરથી જવાબ આપવાના છે. તો કે કયો ગ્રેડ છોકરીને સૌથી વધુ મળ્યો છે, તો કે જુઓ તો સૌથી વધુ શેમાં છે, કે તો કે એમાં છે, તો જવાબ આવશે એ. પછી કયો ગ્રેડ છોકરીને સૌથી ઓછો મળ્યો છે, તો ઓછામાં જુઓ આઠ, છ, છ, પાંચ, પાંચ, તો પાંચ પાંચ કોનામાં છે, તો કે ડી અને ઈમાં, તો જવાબ આવશે ડી અને ઈ. પછી એ ગ્રેડ કેટલી છોકરીને મળ્યો છે, તો કે એ ગ્રેડ કેટલી છોકરીને મળ્યો છે, તો કે આઠ. પછી આગળ શું ડી અને ઈ ગ્રેડ મેળવનાર છોકરીની સંખ્યા સરખી છે, હા કે નામાં જણાવો. ડી અને ઈની સંખ્યા સરખી છે, તો કે હા. કેટલી છે, તો કે પાંચ પાંચ છે, બરાબર. પછી આગળ શું એ અને બી ગ્રેડ મેળવનાર છોકરીની સંખ્યા સરખી છે, હા કે નામાં જણાવો. ચાલો એ અને બીમાં સરખી છે, તો કે ના, એમાં આઠ છે અને બીમાં છ છે, સરખી નથી, એટલે ના લખ નાખવાનું. ચાલો પછી આગળ જ એવી જ રીતના ત્રીજો દાખલો છે. એક શાળાના ધોરણ છ ના પચીસ વિદ્યાર્થીના વજન નીચે મુજબ છે. આ ઉપરથી આવૃત્તિ વિતરણનું કોષ્ટક તૈયાર કરો, બરાબર. પાંત્રીસ જોઈ લેવાનું, નાનામાં નાની સંખ્યા કેટલી છે પહેલાં, તો કે નાનામાં નાની છે છત્રીસ, પાંત્રીસ, પછી ચોત્રીસ, તો નાનામાં નાની થઈ ગઈ ચોત્રીસ, ને મોટા મોટી કેટલી છે ચાલીસ, બેતાલીસ, બરાબર છે. તો મોટા મોટી થઈ છે બેતાલીસ, બરાબર. ચાલો હવે ચોત્રીસથી બેતાલીસ સુધી બધી સંખ્યા, એટલે સોરી તેતાલીસ લગીની છે, તેતાલીસ આવી ગયો, બરાબર. તો તેતાલીસ સુધીની લખી નાખી, બરાબર. ચાલો તો ચોત્રીસ વજન હોય એવી કેટલી છોકરી છે, તો કે ચોત્રીસ વજન હોય એવી એક જ છોકરી છે, તો બાજુમાં એક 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 ઊભો લીટો કરીને બાજુમાં લખી નાખવાનું એક. પાંત્રીસ છે તો પાંત્રીસની એક અને આ બે છે, પછી ત્રણ છે. ચાલો તો ત્રણ લીટા કરીને બાજુમાં લખવાના ત્રણ. એવી રીતના બધી સંખ્યાનું તમારી જાતે ગણીને જોઈ લેવાનું, બરાબર છે. અને બધી સંખ્યાનું આવૃત્તિ વિતરણ કોષ્ટક તૈયાર કરી નાખો, બરાબર. પાંચ હોય તો ચાર ઊભા લીટા કરીને ચેકો મારીને પાંચ ને બાજુમાં એક છ કરી નાખવાની, બરાબર. ચાલો એના ઉપરથી જવાબ આપવાનો છે.
તો કે સૌથી વધારે વજન ધરાવતી વિદ્યાર્થીની સંખ્યા કેટલી છે? તો કે સૌથી વધુ વજન છે તેતાલીસ કિલો, એને કેટલી છોકરી છે? તો કે એક. ચાલો, સૌથી ઓછું વજન ધરાવતી વિદ્યાર્થીની સંખ્યા કેટલી છે? તો કે સૌથી ઓછું વજન છે ચોત્રીસ, એ એમાં કેટલી સંખ્યા છે? તો કે એક. પછી ચાલીસ કિલોગ્રામથી વધારે વજન ધરાવતા કેટલા વિદ્યાર્થી છે? તો કે ચાલીસ કિલોગ્રામ કીધું છે તો ચાલીસ નહીં ગણવાનું, એને ઉપરનું આ એકતાલીસ, બેતાલીસ, તેતાલીસ, તો ત્રણ ને બે પાંચ ને એક છ, જવાબ આવશે છ. પછી આડત્રીસ કિલોગ્રામથી ઓછું વજન ધરાવતા હોય તો આડત્રીસથી નીચેના જોવાનું બધાય, સાડત્રીસ, છત્રીસ, પાંત્રીસ ને ચોત્રીસ, તો એક ને ત્રણ ચાર, ચાર ને પાંચ છ સાત આઠ નવ, જવાબ આવશે નવ. ચાલો પછી આગળ, પછી આગળ આવે છે ચિત્ર આલેખ, બરાબર. ચાલો તો કે માહિતીને ચિત્ર સ્વરૂપે રજૂઆત કરે ને ચિત્ર આલેખ કહેવાય, બરાબર. એમાં પ્રમાણમાં આપવું હોય, દાખલા તરીકે એક બાબલા બરાબર કેટલા લોકો હોય? પાંચ. તો આવા ત્રણ બાબલા હોય તો કે પાંચ, પાંચ ને પાંચ દસ ને પાંચ કેટલા થાય? પંદર લોકો થાય, બરાબર. હવે આવા બે જ આપ્યા હોય તો પાંચ ને પાંચ કેટલા થાય? દસ, બરાબર. હવે કેટલીક વાર એવું આપે કે એક બાબલા બરાબર કેટલા લોકો હોય? દસ. તો આનું અડધું આપી દે, તો અડધું હોય તો કેટલા? દસનું અડધું કરી નાખવાનું, કેટલા લોકો થાય? પાંચ. અને જો આવા આખે આખા બે બાબલા આપ્યા હોય તો દસ ને દસ કેટલા થઈ જાય? વીસ, બરાબર. એ ખાસ ખાસ ધ્યાન રાખવાનું છે. ચાલો હવે અહીંયા તમારે કહેવાનું છે, બરાબર. ચાલો તો કે હરિદર્શન સોસાયટીમાં રહેતા લોકોના ગમતા રંગનો ચિત્ર આલેખ દર્શાવેલો છે. હવે એક બાબલા બરાબર કેટલા લોકો છે? તો કે પાંચ લોકો. ચાલો તો હવે લાલ રંગમાં લોકોની સંખ્યા કેટલી થઈ છે ગણતા આવડશે તમને? તો કે ચાલો ગણીએ આપણે. લાલ રંગમાં એક બાબલા બરાબર પાંચ, પાંચ ને પાંચ દસ, પંદર, વીસ, પચીસ ને ત્રીસ, તો અહીંયા બાજુમાં લખી નાખવાના ત્રીસ, બરાબર. પછી સફેદ છે તો પાંચ, દસ, પંદર, વીસ, પચીસ, ત્રીસ ને પાંત્રીસ. પછી વાદળીમાં પાંચ, દસ ને પંદર, પછી કાળામાં પાંચ, દસ, પંદર ને વીસ, બરાબર. ચાલો એ તો આવડે આપણને. ચાલો તો હવે એમ કીધું છે કે સફેદ રંગ પસંદ કરનાર લોકોની સંખ્યા જણાવો. તો સફેદમાં જવાનું કેટલા લોકો થઈ છે? તો હવે અમુક લોકો શું કરી નાખશે? તો કે એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત લોકો, એમ હોય નહીં, બરાબર. એના બરાબર આપણે કીધું છે પાંચ લોકો, એટલા માટે. ચાલો તો પાંચ ને પાંચ દસ, પંદર, વીસ, પચીસ, ત્રીસ ને પાંત્રીસ, બરાબર છે. તો કેટલા લોકો થશે? પાંત્રીસ. પછી કેટલા લોકોને કાળો રંગ ગમે છે? તો કે ચાર બાબલા છે ને ચાર પંચા કેટલા કરી નાખવાના? વીસ. પછી લાલ રંગમાં કેટલા થશે? તો કે ત્રીસ લોકો, ગણતરી કરી નાખવાની, એક બાબલા બરાબર પાંચ લોકો, બરાબર. સૌથી વધારે અને સૌથી ઓછો રંગ ગમતો રંગ કયો છે? તો કે સૌથી વધુ જોઈને જ ખબર પડી જાય કયો રંગ ગમતો હોય છે, તો કે સફેદ. અને સૌથી ઓછો રંગ કયો ગમતો હોય છે? તો કે વાદળી. ચાલો પછી કુલ કેટલા લોકોને રંગ બાબતે પૂછવામાં આવ્યું હોય છે? તો હવે જો આ બધાની કુલ કેટલા લોકોને પૂછવામાં આવ્યું છે, તો બધે બધાનો તમારે સરવાળો કરવાનો છે, બરાબર છે. તો પાંચ, પાંચ ને પાંચ દસ, પંદર, વીસ, પચીસ, ત્રીસ, પાંત્રીસ, ચાલીસ, પિસ્તાલીસ, પચાસ, પંચાવન, સાઠ, પાસઠ, સિત્તેર, પંચોતેર, એંસી, પંચ્યાસી, નેવું, પંચાણું ને સો. તો કુલ કેટલા લોકોને પૂછવામાં આવ્યું છે? તો કે સો લોકોને પૂછવામાં આવ્યું હશે. ચાલો પછી આગળ.
બીજો દાખલો છે કે એક દુકાનમાં અઠવાડિયાના જુદા જુદા દિવસે મોબાઈલનું વેચાણ થયું છે દર્શાવે છે. એક મોબાઈલ મોબાઈલનું ચિત્ર હોય તો કેટલા મોબાઈલ વેચાણા હોય? તો કે બે મોબાઈલ, બરાબર છે. ચાલો, સોમવાર છે તો કેટલા મોબાઈલ છે? એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ. તો છ મોબાઈલ છે તો એક મોબાઈલના બે ગણવાના, તો બે, બે દુ ચાર, બત્રીસ છ, બે ચોક આઠ, બે પંચા દસ, બે ચોક બાર. તો સોમવારે કેટલા વેચાણા છે? બાર મોબાઈલ. તો બાજુમાં લખવાના બાર મોબાઈલ, બરાબર. એટલે તમારે ગણતરી ફરીવાર કરવી પડે નહીં. હવે આ ચિત્ર ઉપરથી તમારે નીચે જે પ્રશ્ન પૂછાય છે એમાં પેલું છે કે ગુરુવારે કેટલા મોબાઈલ વેચાય છે? તો કે બે અને બે ચાર ને બે છ, તો કેટલા છે? છ મોબાઈલ. પછી આગળ કયા દિવસે સૌથી વધુ મોબાઈલ વેચાય છે? હવે આ ચિત્ર જોઈને જ આપણને ખબર પડી જાય કયા દિવસે વેચાણ છે. તો કે જો અહીંયા સૌથી વધુ વેચાણ છે રવિવારે. પછી કયા દિવસે દસ મોબાઈલ વેચાણ છે? તો દસ મોબાઈલ વેચાણા હોય તો પાંચ હોય મોબાઈલ તો દસ થાય ને, તો પાંચ શેમાં છે? તો એક, બે, ત્રણ, ચાર ને પાંચ, તો બુધવારે આવશે. પછી બીજું આગળ આવશે, બીજે ક્યાંય વેચાણા છે? તો કે હા, એક, બે, ત્રણ, ચાર ને પાંચ, શુક્રવારે પણ આવશે. પછી કયા કયા દિવસે સરખી સરખામાં મોબાઈલ વેચાણા છે? તો કે બુધવારે ને શુક્રવારે દસ દસ મોબાઈલ વેચાણા છે. પછી આગળ પાંચમું, કયા દિવસે દુકાનદાર વધુ કમાયો છે અને શા માટે? હવે આપણને જોઈને જ ખબર પડી જાય કે રવિવારે સૌથી વધુ મોબાઈલ વેચાણા છે, તો સૌથી વધુ ક્યારે કમાણો હોય? તો કે રવિવારે. ત્યારે કેટલા મોબાઈલનું વેચાણ થયું હોય? તો કે એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત અને આઠ ને આઠ દુ સોળ, તો સોળ મોબાઈલ વેચાણા હશે. અઠવાડિયામાં કુલ કેટલા મોબાઈલ વેચાણા છે? તો આ એક મોબાઈલ બરાબર બે ગણીને બધે બધા તમારે ગણી નાખવાના, તો કેટલા થશે? તો કે અઠ છોતેર મોબાઈલ થશે. ચાલો, પછી એવી જ રીતના તમારે આ બગીચાનું છે, બગીચામાં પણ તમારે આવી રીતના તમારે જવાબ આપવાના છે. એક પાંદડા બરાબર પાંચ વૃક્ષ તમારે ગણી લેવાના. બગીચો એક, બે, ત્રણ, ચાર, પાંચ અને છ, એના ઉપરથી તમારે આ આના જવાબ આપવાના રહેશે, બરાબર છે. ખાસ પ્રશ્ન વાંચવાનો કે કયા બગીચામાં સૌથી વધુ વૃક્ષ છે, તો જોઈને જ ખબર પડી જાય આપણને કે કયા બગીચામાં હશે. તો કે બગીચા નંબર છમાં હશે. અને કેટલા હશે એમ પૂછ્યું હોય તો આ બધા ગણવાના. પાંચ, એક વૃક્ષ ચાર ચિત્ર બરાબર કેટલા છે? પાંચ. તો પાંચ, દસ, પંદર, વીસ, પચીસ, ત્રીસ, પાંત્રીસ, ચાલીસ, પિસ્તાલીસ, પચાસ, પંચાવન, સાઠ ને પાસઠ, તો કેટલા હશે? તો કે પાસઠ વૃક્ષ હશે. એવી રીતના તમારે આ બધાના જવાબ આપવાના છે. અને બધે બધાને પૂછ્યું હોય કે છ બગીચામાં કુલ કેટલા વૃક્ષો છે, તો બધે એક વૃક્ષ બરાબર પાંચ ગણીને બધાના તમારે ગુણાકાર કરી નાખવાનો, એટલે કુલ કેટલા થશે? તો કે ત્રણસો પંદર પંદર વૃક્ષ થશે. ચાલો, પછી એવી જ રીતના આગળ છે ચોથા નંબરનો કે બોટલ બનાવતી એક કંપનીમાં ખામીવાળી બોટલ તેનો ચિત્ર આલેખ છે. હવે બોટલ બનાવે છે એમાં ખામીવાળી બોટલની એ સંખ્યા નીચે મુજબ છે, બરાબર છે. એમાં આખી બોટલ હોય તો પચાસ બોટલ ગણવાની, જો અડધી કીધી હોય તો કેટલી ગણવાની? પચીસ. જો અડધી એટલે આ રીતના આપી હોય તો પચાસની અડધી કેટલી થઈ જાય? પચીસ, ને આખી હોય તો પચાસ. હવે આમાં સોમવારની ગણો તો કેવી રીતે ગણાય? તો કે આખી બોટલ એટલે એક પચાસ, આ બીજા પચાસ, એટલે પચાસ પચાસ સો, અને સોમાં કેટલા ઉમેરવાના? પચીસ, તો કેટલી થઈ છે? એકસો ને પચીસ. તો સોમવારે ખામીવાળી કેટલી બોટલ બનતી હશે? એકસો ને પચીસ. હવે જો બીજી ક્યાંય ખામી અડધી બોટલ છે નહીં, બરાબર. ચાલો, ચાલો, એના ઉપરથી તમારે આ જવાબ આપવાના છે કે સોમવારે કેટલી ખામીવાળી હશે? તો કે એકસો પચીસ બોટલ. પછી બુધવારે કેટલી ખામીવાળી હશે? તો કે સો બોટલ. પછી ત્રીજું છે, કયા બે દિવસે ખામીવાળી બોટલ બનવાની સંખ્યા સરખી હતી? તો કે મંગળવારે અને શનિવારે. પછી ચોથું છે, સૌથી વધુ ખામીવાળી બોટલ ક્યારે બની છે? તો કે શુક્રવારે. પછી આગળ પાંચમું છે, સૌથી ઓછી ખામીવાળી બોટલ કયા દિવસે બની છે? તો કે ગુરુવારે. પછી આગળ છે, સોમવારથી શનિવાર સુધી કુલ કેટલી ખામીવાળી બની છે? તો કે બધે બધી બોટલને એને ગુણ્યા કરી નાખવાના, બરાબર છે? એટલે જવાબ આવી જશે સાતસો ને પંચોતેર. પછી આગળ છે, કોઈ એક શહેરમાં ધોરણ દસ પછી સાયન્સ, આર્ટ્સ અને કોમર્સ અને ડિપ્લોમા પ્રવેશ મેળવવા માંગતા વિદ્યાર્થીનું સર્વેક્ષણ કરવામાં આવ્યું, એના ઉપરથી આલેખ નીચે મુજબ છે, બરાબર? એ આ એક બાબલા બરાબર કેટલા વિદ્યાર્થી થાય? પાંચસો. હવે સાયન્સમાં કેટલા વિદ્યાર્થીઓ લેતા હશે? તો કે આ પાંચસો, પાંચસો, હજાર ને પંદરસો. પછી આર્ટ્સમાં તો કે પાંચસો, હજાર, પંદરસો, બે હજાર ને આ જુઓ અડધું જ છે, તો પાંચસોનું અડધું જ ગણવાનું, બરાબર છે? તો બે હજારની માથે કેટલા ગણવાના? બસો ને પચાસ. તો આમાં થઈ છે બે હજાર બસો ને પચાસ, બરાબર? અડધા અહીંયા પચીસો કરી નાખશે ભાઈ, આના અડધું ગણવાનું છે, બરાબર છે? અડધું જ ચિત્ર આપ્યું એટલે પાંચસોનું અડધું કેટલું થઈ છે? બસો ને પચાસ. ચાલો, એના ઉપરથી આપણે જવાબ આપવાના છે કે આર્ટ્સ અને કોમર્સમાં કેટલા વિદ્યાર્થીઓની સંખ્યા છે? તો કે પાંચ હજાર બસો પચાસ વિદ્યાર્થી. અહીંયા તમને ગુણાકાર કરીને આપ્યો છે, બરાબર? ચાલો, પછી આગળ બીજું છે, આઈટીઆઈમાં પ્રવેશ મેળવવા માંગતા વિદ્યાર્થીની સંખ્યા કેટલી છે? તો કે બે હજાર સાતસો ને પચાસ વિદ્યાર્થી. પછી ડિપ્લોમામાં કેટલા વિદ્યાર્થીની સંખ્યા છે? તો કે બે હજાર વિદ્યાર્થી. ગણતરી કરતા જાજો, તમારે ભૂલ ના થાય. પછી સાયન્સમાં કેટલા વિદ્યાર્થી છે? તો કે પંદરસો. પછી કુલ કેટલા વિદ્યાર્થીનું સર્વેક્ષણ? તો બધે બધાનો શું કરી નાખવાનો? અહીંયા જેટલા પણ આ વિદ્યાર્થીઓ છે, એક પાંચસો, હજાર, પંદરસો, બધે બધાના ગણી નાખીને કુલ કેટલા થાય છે? તો કે અગિયાર હજાર પાંચસો જેટલા વિદ્યાર્થીઓ થાય છે. ચાલો, એના ઉપરથી તમારે આ નીચેના હેતુલક્ષીના પ્રશ્નના જવાબ તમારે આપવાના છે, બરાબર? આગળ ગયા તો કે ખાલી જગ્યાએ ભેગા કરેલા આંકડાનો સંગ્રહ છે, તો જવાબ આવશે બી, માહિતી. પછી આગળ છે આવૃત્તિ ચિહ્ન એક બે ત્રણ ચાર, આ પાંચ કમ્પ્લીટ છે, માથે બે છે, તો પાંચ ને બે સાત, તો જવાબ આવશે સી, સાત. પછી ત્રીજું છે આ પાંચ ને આ પાંચ, તો આ પાંચ ને પાંચ કેટલા થાય? દસ, તો જવાબ આવશે બી. ચલો, એવી જ રીતના આગળ છે ચિત્ર આલેખમાં એક બરાબર દસ છે, તો આ બે બરાબર કેટલા થાય? તો દસ ને દસ વીસ થાય, તો જવાબ આવશે સી. પછી એક પુસ્તક બરાબર ત્રણ હોય તો આવા ત્રણ છે, તો કે આ ત્રણ, આ ત્રણ અને આ ત્રણ, આ ત્રણ એનો સરવાળો કરો તો કેટલા થાય? નવ, તો જવાબ આવશે સી. એવી રીતના તમારે આગળ આ ગણતરી કરીને લખવાની છે. ચાલો, પછી આગળ ખાલી જગ્યા છે, ખાલી જગ્યામાં એ જ રીતના તમારે જવાબ આપવાના છે, બરાબર છે? આગળ જે વિકલ્પમાં આપ્યા હતા એવી જ રીતે. પછી આગળ આવે છે ખરા ખોટા, એમાં પણ તમારે શાંતિથી જોવાનું છે, બરાબર, સમજવાનું છે, પછી સાચા ખોટાની નિશાની તમારે કરવાની છે. પછી આગળ આવે છે જોડકા, જોડકામાં પણ તમારે ગણતરી કરવાની છે, પાંચ ને છ સાત આઠ, તો આમાં આવશે ડી, બરાબર, એવી રીતના. ચાલો, તો અહીંયા આપણો આ વીડિયો પૂરો થાય છે. વીડિયો કેવો લાગ્યો તે શેર કરજો, કોમેન્ટ કરજો અને બીજા વિદ્યાર્થી સુધી પણ પહોંચાડજો. ચાલો, તો વળી પાછા મળીએ નવા વિડીયોમાં, ત્યાં સુધી જોતા રહો આપણી ચેનલ D Solution.